નમસ્તે વિદ્યાર્થી મિત્રો. જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલ ઉપર છે એમને ખ્યાલ જ છે કે આપણે ધોરણ 8 જ્ઞાન સાધના અને ધોરણ 8 NMMSમાં વિજ્ઞાનમાંથી જે ચેપ્ટરો કોમન છે એની આપણે MCQની સિરીઝ ચાલુ કરી દીધી છે આપણી ચેનલ ઉપર. આની પહેલાં પાક ઉત્પાદન અને વ્યવસ્થાપનનો વિડીયો મૂક્યો, તો આજે સજીવો સોરી સુક્ષ્મજીવો કે મિત્ર અને શત્રુ એના આપણે થોડાક MCQ વિશે ચર્ચા કરીશું. અને બીજું કે આપણે ગઈકાલે અને એની પહેલાંના લેક્ચરોમાં તમારા રિઝનિંગના બે ટોપિક પૂરા કરી દીધા છે, તો જેમણે હજી ન જોયા હોય તો ચેનલ પર જઈને લાઈવમાં જજો, એટલે ત્યાં તમને લેક્ચર મળી જશે. બરોબર? આપણે એમાં જોયું હતું કે સમસંબંધે જોઈ લીધા છે, પછી તાર્કિક ક્રમ જોઈ લીધો છે. બરોબર? તો આજે હવે આપણે આ વિજ્ઞાનમાં આવા રેગ્યુલર વિડીયો આવતા રહેશે. તમારા જે ધોરણ 8 જ્ઞાન સાધના અને NMMSમાં જે કોમન ચેપ્ટર છે એ બધાના MCQ આપણે શરૂ કરી દીધેલા છે. આગળ વધીએ આજના પ્રશ્નોમાં. ચાલો, તો કે તમારું ચેપ્ટર છે ભાઈ સુક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, બીજું ચેપ્ટર આવે છે ધોરણ 8 વિજ્ઞાનમાં. એનો પહેલો પ્રશ્ન એક આપણે જોઈએ કે અગત્યનો પ્રશ્ન કે આવા પૂછાઈ શકે એવા પ્રશ્નો હોય તો કે ટીબીનું પૂરું નામ જણાવો. ટીબીનું પૂરું નામ શું થશે? તો કે જુઓ તો test tube baby, tuberculosis, ટ્યુબરક્લોનિક કે એક પણ નહીં. જે બાળકો જોવે છે બરોબર વિડીયો, કોમેન્ટ કરવી હોય તો કોમેન્ટ પણ કરી શકો છો. તો કે આમાં ટ્યુબરક્યુલોસિસ છે એ આપણો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, તો કે ઈસ્ટના ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? ઈસ્ટનો ઉપયોગ કોના ઉત્પાદનમાં થાય છે? શર્કરા, આલ્કોહોલ, હાઇડ્રોક્લોરિક એસિડ કે ઓક્સિજન? તો કે એમાં છે આલ્કોહોલના ઉત્પાદનમાં ઉપયોગ થતો હોય છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, તો કે દૂધમાંથી દહીં બનાવવા માટે જરૂરી બેક્ટેરિયા જણાવો. રાઇઝોબિયમ, લેક્ટોબેસિલસ, સાલ્મોનેલા કે નોસ્ટોક? તો કે લેક્ટોબેસિલસ જે બેક્ટેરિયા છે એ દૂધમાંથી દહીં બનાવવા માટે ઉપયોગી બેક્ટેરિયાનું ઉદાહરણ છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. અછબડા થવા માટે જવાબદાર સૂક્ષ્મજીવ કયું છે? અછબડા થવા માટે જવાબદાર સૂક્ષ્મજીવ કયું છે ભાઈ? વાયરસ છે, બેક્ટેરિયા છે, પ્રજીવ છે કે ફૂગ છે? તો કે અછબડા થવા માટે વાયરસ છે જવાબદાર સૂક્ષ્મજીવ છે. નેક્સ્ટ પ્રશ્ન કે નીચેનામાંથી કયા રોગના ઉપાય તરીકે મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ? કોલેરા, પોલિયો, અછબડા કે મેલેરિયા? તો કે મચ્છરદાનીનો ઉપયોગ આપણે શા માટે કરીએ? તો કે આપણને મચ્છર ન કરડે. બરોબર? મચ્છર કરડે તો આપણને કયો રોગ થાય? તો કે મેલેરિયા થાય. એટલે મચ્છરદાનીનો ઉપયોગ કરો તો મેલેરિયા રોગ સામે રક્ષણ મળે છે. નેક્સ્ટ પ્રશ્ન ચાલો આગળ વધીએ એ પહેલાં તમારા માટે એક પુસ્તક છે, ધોરણ 8 NMMS અને જ્ઞાન સાધના, બરોબર? ધોરણ 8 NMMS અને જ્ઞાન સાધના, આ બંનેની ભેગી બુક છે. જે બાળકો NMMS અને જ્ઞાન સાધનાની સાથે તૈયારી કરતા હોય એમના માટે આ બુક છે. તમારે બે અલગ અલગ બુક લેવાની જરૂર હવે રહેતી નથી. કિંમત છાપેલી 425 રૂપિયા છે, છાપેલી કિંમત 425 રૂપિયા છે, પરંતુ આજે રાત્રે 12 વાગ્યા સુધીમાં હવે પ્રી બુકિંગ બંધ થઈ જશે. તો આજે રાત પહેલાં જો તમે ઓર્ડર કરી દેશો તો આ તમને 325 રૂપિયામાં આ બુક તમને મળી જવાની છે. એ પણ તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આવી જશે અને કુરિયર ચાર્જ એમાં ફ્રી રહેશે. માત્ર ને માત્ર 325 રૂપિયામાં તમને NMMS અને જ્ઞાન સાધના બંને પરીક્ષાની બુક મળી જવાની છે, બરોબર? જે બાળકોને લેવી હોય એ અહીંયા જે નંબર દેખાય છે એ નંબર પર કોમ્બો લખીને મેસેજ કરી શકે છે. નંબર બોલી જાઓ, 9099979717. આ નંબર પર કોમ્બો બુક આ રીતે લખીને તમારે મેસેજ કરવાનો છે. ચાલો આગળ વધીએ, પ્રશ્નોમાં જોઈએ. રાઇઝોબિયમ બેક્ટેરિયા, પછી આગળ તો કે હવે આમાંથી આપણે વિકલ્પ પસંદ કરવાનો છે. વિવિધ રોગો કરે છે, પાચનમાં મદદ કરે છે, નાઇટ્રોજનના સ્થાપનમાં મદદ કરે છે કે ઉપરના બધા જ કરે છે? તો કે રાઇઝોબિયમ બેક્ટેરિયા છે ભાઈ નાઇટ્રોજનના સ્થાપનમાં મદદ કરે છે. જે છીંબી કુળની વનસ્પતિઓ હોય એમની મૂળમાં એ રહેલા હોય છે. નેક્સ્ટ પ્રશ્ન, ચાલો, નીચે આપેલ વિકલ્પો પૈકી કયું ઉદાહરણ ફૂગનું નથી? નીચે આપેલા વિકલ્પો પૈકી કયું ઉદાહરણ ફૂગનું નથી? એસ્પરજિલસ, મોલ્ડ, સ્પાયરોગાયરા કે પેનિસિલિયમ? તો કે ભાઈ સ્પાયરોગાયરા છે એ આવે જવાબ, કારણ કે એ લીલનું ઉદાહરણ છે, બરોબર? અને બીજું કે આજે રાત્રે 7 વાગ્યે પણ આપણે મળવાનું છે. આજે રાત્રે 7 વાગ્યે આપણે મળવાનું છે. એમાં આપણે જુદાપણું નામનો જે તમારો ટોપિક આવે છે એમએટી વિભાગમાં જુદાપણું નામનો જે ટોપિક છે એના વિશે આપણે ચર્ચા કરવાનું છે સાંજે 7 વાગ્યે, બરોબર? તો જેટલા પણ તમારા મિત્રો હોય એ બધાને પણ તમે સાથે લેતા આવજો. ચાલો આગળ વધીએ. ચાલો, પ્રેસ્ચ્યુરાઇઝ્ડ દૂધ છે એને ખાલી જગ્યા તાપમાને ગરમ કરવામાં આવે છે. 70 ડિગ્રી સેલ્સિયસ, 100 ડિગ્રી સેલ્સિયસ, 80 ડિગ્રી સેલ્સિયસ કે 50 ડિગ્રી સેલ્સિયસ? તો કે 70 ડિગ્રી સેલ્સિયસ છે એ મારો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, જમીનમાં નાઇટ્રોજનના સ્થાપન માટે નીચેનામાંથી કોણ જવાબદાર છે? વાયરસ, ઓક્ટોબેસિલસ, રાઇઝોબિયમ કે ઈસ્ટ? હજી હમણાં જ આપણે જોયું, બરોબર? તો કે ભાઈ રાઇઝોબિયમ બેક્ટેરિયા છે એ નાઇટ્રોજનના સ્થાપન માટે જવાબદાર છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
ઓકે, તો કે ડેન્ગ્યુ વાયરસનું વાહક કોણ છે? એ માખી, બી માદા એનિફિલિસ મચ્છર, સી માદા એડિસ મચ્છર કે ડી પ્લાઝ્મોડિયમ. તો કે ભાઈ માદા એડિસ મચ્છર જે છે એ ડેન્ગ્યુના જે વાયરસ છે ડેન્ગ્યુ માટેના એનું વાહક છે, બરોબર. તો આ ખાસ યાદ રાખજો, માદા એડિસ મચ્છર એમાં આવે છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન, હડકવાની રસી કોણે શોધી હતી? હડકવાની રસી કોણે શોધી હતી? Doctor Edward Jenner, B doctor Alexander ફ્લેમિંગે કે ડૉક્ટર લુઈ પાશ્ચરે કે ડી રોબર્ટ કોશે? તો કે લુઈ પાશ્ચર છે એમણે હડકવાની રસી શોધી હતી. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, હવામાં નાઇટ્રોજનનું પ્રમાણ ખાલી જગ્યા છે. હવામાં નાઇટ્રોજનનું પ્રમાણ કેટલું છે? 88%, 98%, 78% કે 68%? તો કે હવામાં નાઇટ્રોજનનું પ્રમાણ 78% છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, ઝાડા જેવા રોગો કયા સૂક્ષ્મજીવ દ્વારા થાય છે? એ વાયરસ, બી પ્રજીવ, સી લીલ કે ડી એક પણ નહીં. તો કે જુઓ તો પ્રજીવ વડે થાય છે, બરોબર. ચાલો નેક્સ્ટ પ્રશ્ન, અનિયમિત આકાર ધરાવતો સૂક્ષ્મજીવ જણાવો. અનિયમિત આકાર ધરાવતો સૂક્ષ્મજીવ કોણ છે? ક્લેમિડોમોનાસ, સ્પાયરોગાયરા, પેરામિશિયમ કે અમીબા? તો કે ભાઈ પેરામિશિયમ તો એના આકાર તો આપણે આવે છે ભણવાના, બરોબર. અમીબા જે રહ્યું એનો આકાર ફિક્સ હોતો નથી. અમીબા છે અનિયમિત આકારનું હોય છે. ચાલો, તો ભાઈ અહીંયા આપણા આજના જે પ્રશ્નો હતા, જે બુસ્ટર ડોઝ આપણે કહીએ છીએ, એ અહીંયા પૂરા થઈ ગયા છે આજનું, બરોબર. હવે સાંજે 7 વાગ્યે, અત્યારે તમને આમંત્રણ આપી દઉં છું ભાઈ, આજ સાંજે 7 વાગ્યે તૈયાર રહેજો. આજ સાંજે 7 વાગ્યે આપણે જુદાપણું નામનું ચેપ્ટર, જે તમારે એમએટી વિભાગમાં આવે છે, જુદાપણા નામનું ચેપ્ટર છે એ તમારે એમએટી વિભાગમાં આવે છે, એમાં પણ ઘણા માર્કના પ્રશ્નો પૂછાઈ જતા હોય છે પરીક્ષામાં, બરોબર. તો એ આપણે તૈયાર કરવાના છે. તો 7 વાગ્યે આવવાનું ભૂલાય નહીં. 7 વાગ્યે આપણી સ્ટ્રીમમાં આવી જવાનું છે. 7 વાગ્યે આપણો લેક્ચર હશે. તમારા મિત્રો હોય એમને હજી તમે જાણ ન કરી હોય તો આજે સાંજે લેક્ચરમાં તમારા મિત્રોને પણ લેતા આવવાના છે, જેથી કરીને એમને પણ મદદ થાય, બરોબર. એ પણ ફ્રીમાં તૈયારી કરી શકે. આપણે કોઈ ચાર્જ તો લેવાનો નથી. તો જેટલા બાળકોને પહોંચાડી શકો એટલા બાળકોને આપણી ચેનલ સુધી તમારે પહોંચાડવાના છે. ચાલો આજ સાંજે મળીશું લેક્ચરમાં, લાઈવ લેક્ચરમાં. ત્યાં સુધી રજા લઉં છું. આભાર.